આજે આપણી સમક્ષ ભાવનગર સોની સમાજના અનમોલ રત્ન સમાન કૃષ્ણકાંતભાઈ લંગાળિયા ઉપસ્થિત છે. ભાવનગર શહેરમાં ભાદરવો ભરપૂર છે, તેને લઈને વાયરલ ઇન્ફેક્શન વધી રહ્યો છે. તે સંદર્ભે સોની સમાજને ઉપયોગી માહિતી તેઓ આપશે તેમના પરિચય સાથે.
જય શ્રી કૃષ્ણ સંજયભાઈ. હું કૃષ્ણકાંત લંગાળિયા, ડૉક્ટર, જનરલ પ્રેક્ટિશનર. અત્યારે પ્રવર્તમાન સ્થિતિ છે, ભાદરવો ઋતુની માતા કહેવાય છે, એમાં વાયરલ સિઝન વાતાવરણને કારણે, ભેજને કારણે વધારે વકરતી હોય છે. આ સંજોગોમાં તકેદારી રૂપે આપણે ઠંડા પાણીનો ઉપયોગ ટાળવો જોઈએ. શક્ય હોય ત્યાં સુધી ગરમ પાણી અથવા હુંફાળું પાણી પીવું જોઈએ. જ્યાં વધારે પડતી પબ્લિક ભેગી થતી હોય, ભીડભાડવાળી જગ્યા હોય, ત્યાં આગળ જવાનું શક્ય હોય ત્યાં સુધી ટાળવું જોઈએ. અથવા કોઈ પણ નોકરી ધંધા અર્થે બહારગામ જતા, બહાર જતા વ્યક્તિઓ, એવા વ્યક્તિઓના સંપર્કમાં ઓછા આવે અને લક્ષણો પૂરતી દવા લે, કારણ વગરની એન્ટીબાયોટિક ના લે અને પોતાની તબિયત અને હેલ્થ સુધરે એ બાબતે વધારે સાવચેત રહેવું જોઈએ. ખાવા પીવામાં થોડું ધ્યાન રાખવું જોઈએ. અત્યારે ચોમાસામાં નવું પાણી આવવાથી પેટના રોગો પણ વધે છે અને એ બાબતે અત્યારે આપણે ધ્યાન રાખીએ તો એ આપણા સ્વાસ્થ્ય માટે વધારે સારું અને હિતાવહ રહેશે. બાકી અત્યારે જે સિઝન ચાલે છે એમાં 2, 3, 4 દિવસ તાવ સારો એવો આવે છે અને એમાં નબળાઈ પણ સારી એવી લાગે છે. તો એના ઘરગથ્થુ ઉપાય તરીકે આપણે ગરમ હુંફાળું દૂધ, એમાં હળદર અને મીઠું નાખી અને પી શકાય છે. ગરમ પાણીમાં મીઠું નાખીને કોગળા કરી શકાય છે. નબળાઈ માટે સ્વાભાવિક છે, ઘરનું લીંબુનું શરબત એ વધારે હિતાવહ હોય છે અમારા ડૉક્ટરની દ્રષ્ટિએ, એટલે એ ઉપયોગ કરવો એ વધારે સારું છે.
આપનો આભાર ખૂબ ખૂબ.
જી.